નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર સિદ્ધપુર SOUમાં બનશે એરપોર્ટ. કેવડિયાથી માત્ર 12 કિલોમીટર દૂર એરપોર્ટ બનાવવા કવાયત. ત્રણેય સ્થળે પ્રી વિઝિબિલિટી સ્ટડીની કામગીરી શરૂ, પ્રવાસનને વેગ મળશે. વર્ષ 2018ની 31 ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ કર્યા બાદ એરપોર્ટની પણ ચર્ચાઓ થઈ ગઈ હતી. જો કે આ વખતને 6 વર્ષ પસાર થઈ ગયા છે, ત્યારે આજે વિધાનસભા ગૃહમાં આ અંગે ધારાસભ્ય શૈલેષ મહેતાએ પ્રશ્ન કર્યો હતો, જેના જવાબમાં નાગરિક ઉડ્ડયન મંત્રીએ જણાવ્યું કે કેવડિયાથી 12 કિલોમીટર દૂર એરપોર્ટ બનાવવામાં આવશે. તિલકવાડાના ફેરકુવા અને સુરવા ખાતે એરપોર્ટ બનવાની શક્યતા છે. આ ઉપરાંત સિદ્ધપુર અને વડનગર ખાતે એરપોર્ટ બનવાની પણ તૈયારીઓ કરવામાં આવી છે. હાલમાં નર્મદા જિલ્લાના તિલકવાડા, સિદ્ધપુર અને વડનગરમાં પ્રીવિઝિબિલિટીની કામગીરી પ્રગતિ હેઠળ છે. મહત્વપૂર્ણ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી દેશ વિદેશના પ્રવાસીઓની પસંદ બની રહ્યું છે, તો સિદ્ધપુર અને વડનગરમાં પણ વિકાસ કાર્યોને કારણે પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે, ત્યારે એરપોર્ટની કનેક્ટિવિટી વધતા આ ત્રણેય સ્થળોએ પ્રવાસનને વેગ મળશે. 2023માં રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ આવ્યા હતા. વર્ષ 2023માં સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ આવ્યા હતા. છેલ્લા 5 વર્ષમાં દેશ વિદેશથી 1.75 કરોડ લોકોએ મુલાકાત લીધી હતી, ત્યારે ગત વર્ષે પ્રવાસીઓનો આંકડો 50 લાખને પાર થતાં એક નવો જ રેકોર્ડ સ્થાપિત થયો હતો. 5 વર્ષમાં પ્રથમવાર પ્રવાસીઓનો આંકડો આ વર્ષે 50 લાખને પાર પહોંચ્યો હતો. 29 ડિસેમ્બર 2023 સુધીમાં 50,29,147 પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. SOUમાં નવી નવી વસ્તુઓ ઉમેરવામાં આવે છે. અગ્રવાલે વધુમાં જણાવ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં લોકોએ પોતાના પરિવાર, મિત્રો સાથે અહીં આવીને સુંદર જગ્યાની મજા માણી છે. આ વર્ષે નવા આકર્ષણો પણ મૂકવામાં આવ્યા છે. યાત્રીઓની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેમાં ટ્રાન્સપોર્ટ છે અને ગ્રીનહરી સતત વધારી રહ્યા છીએ, તેમજ નવી નવી વસ્તુઓ લઈને આવી રહ્યા છીએ. આનો લાભ લેવા માટે વિશ્વભરમાં પ્રવાસીઓ આવતા હોય છે, જેમાં હજી વધારો થઈ રહ્યો છે, તેમજ આગળ પણ વધતો રહેશે. જ્યારે યાત્રીઓ અહીં આવતા હોય છે ત્યારે તેમના માટે ટ્રાન્સપોર્ટેશન સૌથી મહત્ત્વની વાત છે. એ ધ્યાનમાં રાખીને વડાપ્રધાન ઇવી ઝોન તરીકે, ડ્રીમ એરિયા તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટીને વિકસાવવા માટે આદેશ કર્યો છે. 30 ઇલેક્ટ્રિક બસ વડાપ્રધાન દ્વારા ચાલુ કરવામાં આવી છે. હવે વડનગરમાં પણ અને સિદ્ધપુરમાં એરપોર્ટ બની શકે એવા એંધાણ દેખાઈ રહ્યા છે.